નદીના કિનારે એક શિયાળભાઈ ઊભા ઊભા વિચારતા હતા, કારણ કે શિયાળને નદી પાર કરવી હતી, પણ બીક લાગતી હતી કે જો નદીનું પાણી ઊંડું હશે ને હું ડૂબીને મરી જઈશ તો. તે શિયાળે જોયું કે નદીના ઓલા કિનારેથી આ કિનારે એક ઊંટ નદી પાર કરીને આવે છે. એટલે શિયાળભાઈ તો ગયા ઊંટ કને ને ઊંટને જઈને પૂછ્યું કે ઊંટ કાકા, મારે નદી પાર કરવી છે, પણ મને બીક લાગે છે કે પાણી ઊંડું હશે ને હું ડૂબીને મરી જઈશ તો. તે ઊંટ કે ના ના બટી, પાણી કાંઈ ઊંડું નથી, ખાલી ગુડા ગુડા હામું છે, જ્યાં તમ તારે નદી પાર કરી નાખ. તો શિયાળભાઈ તો પડ્યા નદીમાં અને ડૂબવા માંડ્યા. માંડ માંડ જેમ તેમ કરીને કિનારે આવ્યા અને કિનારે આવીને ઊંટને પાછું પૂછ્યું કે ઊંટ કાકા, તમારે આવું કરાય? તમે તો કહેતા હતા કે નદીમાં પાણી કાંઈ ઊંડું નથી, ગુડા ગુડા હામું છે, પણ હું તો હમણાં ડૂબીને મરી જાત. તે ઊંટ કે કોડા ગુડા ગુડા હામું છે, પણ મારા ગુડા ગુડા હામું છે, તું તો ડૂબી જ જાય ને. શિયાળ કે પણ હું મરી ગયો હોત તો? તે ઊંટ કે તું મરી જાય એમાં મારા બાનું શું જાય? તું મરી ગયો હોત તો હું તો રાજી થાત. હું એક દી શેરડી ખાવા જતો હતો ને તો તારી માં મને બટકું ભરી ગઈ હતી, ત્યારની મને તમારા ઉપર દાજુ છે, એટલે જ મેં તને અવરી સલાહ આપી હતી. તું મરી ગયો હોત તો સારું હતું. એટલે કહેવાનો મતલબ એ છે કે જિંદગીમાં ગમે ત્યારે ગમે એની સલાહ ના લઈ લેવી. બધા આપણને સલાહ દેવાવાળા આપણા હિતેશુ નથી હોતા. અમુક અવરી સલાહ દઈ દે ને પછી આપણે ગોટાળે ચડીએ. એટલે ગમે એની સલાહ લો ને તો નિર્ણય તો હંમેશા આપણી વિવેક બુદ્ધિથી લેવો. એટલે આ વાર્તા મેં સાંભળેલી હતી ને તમને સંભળાવી, કેવી લાગી મને કહેજો. જય માતાજી.